Viramgam-રેલવે સ્ટેશન પરથી પોલીસે ડીઝલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડ્યું. આરોપીઓએ યુટ્યુબમાંથી વિડીયો જોઈને ચોરીને અંજામ આપ્યો હતો. Viramgam-રેલવે સ્ટેશન પરથી પ્લેટફોર્મ નંબર પાંચ પાસેથી મહેસાણા વિરમગામ પેસેન્જર ટ્રેનની એન્જિનમાંથી ડીઝલ ચોરી કરતા બે સગા ભાઈઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. વિરમગામ આરપીએફ રેલવે પ્રોટેક્શન ફોર્સે બાતમીના આધારે ત્રણસો લીટર ડીઝલના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. વિરમગામ આરપીએફ પોલીસે નયન રાજેશભાઈ વાઘેલા ઉંમર વર્ષ વીસ અને રોહન રાજેશભાઈ વાઘેલા ઉંમર વર્ષ ઓગણીસ નાઓને જૂની મિલની ચાલી પાસે રાજબાઈ માતાના મંદિર પાસે છ કેરબા ડીઝલના મુદ્દામાલ સાથે બંને શખ્સોને ઝડપી પાડ્યા હતા. વિરમગામ આરપીએફ પોલીસે ગુનો દાખલ કરીને મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે.